આ મારો સાબરકોઠો, આ.
લોબણ ઘણું થઈ યાર, બીજું કોઈ ના. થાકી જવાય છે. હા, જો. અને ખાય છે ગેટ જો.
ઓ.
રૂપિયા 4000 લીધા છે.
આવડી બારી જેવી ગેટરી હે?
હોય જ કે તાને?
અલ્યા, આપણે મંડાએ બતાવું ગેટ સેવડો છે.
ના હોય. અલ્યા, 5000માં બનાવડાવ્યું છે.
તાને?
5000 રૂપિયા.
હે?
5000 રૂપિયા.
અલ્યા, 10,000 તો મજૂરી થઈ છે ગેટની મારે.
ના હોય.
તાને?
એ મને તો થાક લાગે છે, આમ રાગ રાગે હેડો. તાને તાણા અમે તો કોમ કરવા વાળા છીએ. હેતરમાં આખો દન હોય પછી રાગ રાગે જ હેડીએ અમે તો.
તમારા પછી શું થાય?
ચમ?
તાને હું કર્યું? આવડી વંડી લઈને બેહી રહ્યા છે લ્યા. અલ્યા, હેડ બતાવું. તું પેલું આ તાર પેલા મહેમાનનું મને બતાવજે, એ હું કર્યું છે.
હા, જો આ મહેમાનનો બંગલો આવ્યો.
કીયો શો હા?
આયો ને.
ઓયડી, મહેમાનની ઓયડી. અલ્યા, બંગલો તો મારો રહ્યો. હેડ બતાવું, હેડ જે તું વાથી જતરા ઉજા હાલ.
જો તો ખરા, ખર્ચો તો બહુ કરેલો તો હોય.
ઓહો ઓહો, દારા લાઈટો સાલ મૂકી જા સીરી જો.
ઘણા પૈસા હોય એટલે સારું જ મૂકે કે.
અલ્યા, આ તો અમુ મુ નકર ઘેરથી નીકળું ને એક લાખનો પેલો સાફો દઈ પોતા લાઈટો વાળો 24 કલાક ભરાયેલો રાખું છું.
એવું?
તાને.
ભાઈ, આ તો પૈસા વાળા છે એવું. આ જો હશે કે સાલ દારૂ.
અને આ તો આપણે ઓમ કરીને જોઈએ કે માર તો અમુક ઊંઘે ઊંઘે જોવો ને તાર નજર પોકે એવડો મોટો બંગલો છે.
હા, એ તો જીએ છે. લેડો હેતર બાજા એ જીએ તાણીઓના.
અલે હોય પણ ઈ હોન તો લ્યો.
એ ઘેર ના હોય અતારીઓને, એરંડા મોટા થઈ ગયા છે કે એટલે હાલ તો ઈ જ ઊંઘ્યા હોય ઓયડી.
ઓહો, એ હેતર વાળાને અમે નવરા છીએ ના.
હા, તો તમારે તો બધું હોય કે મજૂર હકે એટલો બધો તો.
ઢગલો મજૂરિયા ઢગલો મેરાન ગોરી.
તાણે પછી તમે તો નવરા જ હોય કે.
<laughs> ચાર ફૂલ, આ ચાર ફૂલ મહેમાન તો આઈને બેહી રહ્યા છે લ્યા.
આ ચાર ફૂલ કેટલો કોમમાં આવે?
કેમ?
કોઈ ગરીબ લઈ જાય તો ઘેર મૂકે મંદિરમાં.
અલ્યા, એક વાર આય આપણા ખેતરમાં બતાવું ગુલાબના આવડા ને આવડા, એ આવડું ને આવડું એક ફૂલ લબડી રહ્યું છે.
એ તો જોયું કે અમે તો કેવા ફૂલ લબડેલો છે. જો.
બાજરું, આ લસકા બાજરું કરી તો જ્યાં બે હોય હું ખોઈ લ્યા.
ખોય તો મોટો થાય કે તાત્કાલિક થઈ જાય.
હું મહેમાન તમારા હેતી કરીશ.
આ પેલા એના એરંડા છે.
કોના?
પેલા મટુજીના.
આ એરંડા?
હમ.
અલ્યા, આપણા હેડ બતાવું, એરંડા એરંડા કે હોય. અલ્યા, એરંડી છે એરંડી.
આટલાથી ચાલુ થયા યોના જો. આટલાથી. આ બધા યોના.
કશું સાર નહીં. ખોટો લાયા છો યાર મન તમે.
કેમ?
આ હું આ બતાવવા લાયા છો?
એરંડા પડ્યા છે, આ તો 2 લાખના એરંડા થાય છે, પોર થયા હતા, ઉને થયા.
અલ્યા, 2 લાખનું તો 20 થાય છે સોંપવાનું મારે.
ઓહો હો, એટલું બધું જાહુ જલાલી હેડસ બધું?
તાન.
ના, ના.
હવે આ નેક ચાલે લ્યા.
કેમ?
હે? અલ્યા, મારા મોટર ને ત્રણ જણા પોણી વાળે તાને પોણી જ પેલું થાય. આ આવડી મોટી અડધી કેનાલ છે.
અને બરી જતી હે એટલે તો કોક બોલાવતો હક કાઢવા.
એ બળી જાય, ફેંકી દેવાની, નવી લાવી દેવાની.
ના, ના.
ઈ સુન વાળો ઘણો કરવાનો હોય.
હે?
તાન.
ઓહો, તમારે ત્યાં જલસા સીન કે તાણ બધા?
શું મહેમાન તમારા?
એટલે આ મહેમાન ઉભા રહેજો, મહેમાન છો જ્યાં? મહેમાન! આ બકુજી છો જ્યાં? મહેમાન! એ મહેમાન! અરે આ બકુજી છો, બકુજી!
એ! <laughs> અલ્યા, લે, હું બૂમો પાડું છે.
ચમ?
અલ્યા, મારા વંડામાં ખૂને ખૂને માઇક મૂકેલો છે. ખાલી ઓમ માઇક હોય, ઓમ ઓમ કરીને એમ ખાલી, હલો. હલો મજૂર. અલ્યા, ફટ કરતો બહાર આવી જોય.
ઓહો, એટલી બધી સિસ્ટમ છે?
તાણ.
ઓ, તે એરંડા હતા મશીનથી.
હું નામ છે જો, હું બૂમ પાડું, હું નામ છે ઈવન?
એનું નામ બકુજી.
અલ્યા બકુભાઈ! એ બકુભાઈ! બકુભાઈ! ના બોલે.
તે રોજ માઇકમાં હેલો, હેલો એમ બોલો તો આ બૂમ આવ ખરા?
હવે હું કહેવાનું?
હો ભરતા નહીં, આટલી બધી બૂમો પાડી. તોય હો ભરતા નહીં.
બકુભાઈ! એ બકુભાઈ!
એ બકુભાઈ નહીં, બકુજી કયો, યો જી કેવા પડે છે.
અલ્યા જી હોય તો તારા, મારા હેના જી?
હાર તને હું કેવા મોય જઈને જો. તાણે જો.
અલ્યા જતો રહું, મોય જતો રહું.
હું નહીં આવું પાછું.
અમારે એરંડી, આવડી આવડી એરંડીમાં હું, અમારે
જો. જા, મોય ખબર પડે, જો.
આ એક માર છે વાને. કેટલી?
એક માર.
એક માર. અને કે છે માર જબર હેતો છે, આ હું સાર છે લ્યા મોય.
ત્યાં શિયા નંબર ના એના ખબર છે?
શિયા?
778 નંબર.
<laughs> નંબર ના જોવાના હોય.
તાને?
નંબર જોવાય?
હાથે જો મોય.
અલ્યા, આવડા એરંડા તો સોફેર પોદન ગોળી મારો વીજો.
હાથે બકુજી કહેજો અને હોગીન લઈને હેડા આવ. જો. ભેગા થઈએ.
એ તો કોઈ હોગવા નહીં, આઈ જાય. તમે હોગવા, હું આની મારો જોઉં.
હું હોગું? પણ તમે બૂમ તો પાડો ને, મોય જોતા જોતા જો એરંડા જોઈ આવો. તમારાથી જેના છે, મોટા છે.
મને લાગે છે તે દન જો હું ભરે પડ્યો તો અમુક ધરફર છે. હવે પેલ મુખ છે લાગે છે, હું આ ભૂંડિયું જ આવી ગયેલું છે ને, લાવે છે ને, એ જ લાવે છે. એક આજે મારે એકલા તો ઓતરવું નહીં. તો આવે છે પેલા રંગુ પાહન જી આવું અને પછી બે થઈને ઓતરીએ. તો આનું આનું કોક આહે ને કે મને એકલા તો સારી બાજુ ઓતરે છે. મારે ગાય ઘા જવું પડે.
સારું કોક આવે તો છો, દરફર મારા હેતરમાં પહેતો ને પહેતો પાડી દેવું છે. ઓહો, બકુજી, શેમ દોડો છો?
અરે હું વાત કરું, તે દન આટલો ને આટલો હું ઓરાઈ ગયા છે.
શો કણે?
અરે હેડ કે બતાવું, હેડ. હું કહું છું, ઉભા રહો. ઉભો રહો. જો, એક હોય ને, તો આપણે બે ઓતરી ઓતરી પડે, પણ આ તો 20-25.
કશો તો હું છું ને.
પણ હું કહું છું, પેલા મોંથી કાઢો અને પથરો મારો, પછી બહાર નીકળે થોડો એમનો, પછી બે ઓતરીએ.
હા. હા. તો શેમો ગલ્યું છે?
એ હોમુરી ને ત્યો.
ખૂણામાં?
અરે ખૂણો રહ્યો.
હા, ઓવે.
ઈ હતા, એ દેખાય છે, લસી.
ઓવે, ઓવે,
એક પેલા પથરો મારો ને, પથરો મારો. પથરો મારો. મારો.
શેમો છે? મને ફાઇનલ ઓવે, ઓવે, ઓવે.
અય, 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 લન, અય, લન, અય, અય, અય. મેલો.
એરંડી. આવડી આવડી એરંડી. અને કીધા માર બકુજીનો જબર રોપ પડ્યો છે. હું સવામાં?
અલ્યા, હું છે?
અરે આળા મૂર્ખા.
હા.
આ બધા શું નાટક કરે છે મારા હોમાં? હું કીધું કોક આઈ ગયું.
ભાઈ, આ દવા છોટી છે કે? હા. એટલે એલર્જી છે મને. એટલે હું મોઢા બોધ્યું તું. તાને.
તમે હું હે તો કરો લ્યા?
શું થયું? શું થયું?
ખરેખર કોક વાગી ગયું છે.
શું વાગી ગયું?
ઓય.
લોહી આવ્યું? હે? ર, ર. લોહી આવ્યું છે ને? ના, આ તો કોક પથરો મેલે કોક ને.
સોના મને નહીં મેલ્યા, સોના મને નહીં મેલ. હોમો આઈ જા, તને ખબર પાડું હું કોણ છું લ્યા.
અરે, લડવા નહીં, આજે મહેમાન ગતિ આયા છે, લડવા નહીં.
અલ્યા, બાર ગોમ આયે, કું આમ જશે, એ કોણ છે બોલાય?
મને હું ખબર, ભૂંડિયો હતો.
ભૂંડિયો ના હોય. આપડે આ જોવો કે યાર. બધે તો અન પેલી તકલીફ હતી ને.
હા, હા, હું બધ દઉં.
એ તો વાગે થોડું.
હા, તો એ એરંડાની વાતો કરું ને બધું.
જોઈએ પાક બીજું તો.
હા, મને તો બબ્બર એલર્જી છે. હા. ઓય, એમ વાતો કરો.
આપડે ક્વોલિટી એરંડો છે આમ તો.
હા? એ ક્વોલિટી?
તાણ.
પણ તમારા જ્યાણા હોય.
હે?
જ્યાણા હોય તમારા. એ બંધ લે.
શી દવા સોટી છે?
ભમરાજી.
હા.
ખરે શક્કર છે રસમન.
ટકા તો ડબલ મને સર છે, લાફો કા મૂક્યો?
અલ્યા લ્યા, શક્કર સારું છે કે નકા પોના વાળા તો શાપ આટકોન બાટકો કોમ ખોતરી ચાલુ લ્યા. મારે બેહવું પડે, મને વાંચ્યું.
એક તો દવા કાઢા છે અને એક તો તમે લાફો મૂક્યો છે ને, જડબું આલી ગયું છે. હાય, શી દવા સોટી છે લાગે છે? હાય, શું થયું તમને?
શક્કર સારી.
ઓય, કરી કાઢે. 105 બોલાવું.
જોઈ બકુજી, પાયું છે.
અલ્યા, ઝેણપણમાં હું જોયો તો તારો તાક, પણ આજે જોયો.
જોયો કે?
પણ અલ્યા, આ તો ભૂલિયાનો અવાજ નહીં લાગતો.
માણસ નું જ છે હેડો.
પણ આ બે પેલા સોર લાગે છે લ્યા.
શાકભાજી લઈ જાય છે.
હા, આજે સોરવા નહીં, મારી નાખવા છે. આજ તો જેવાય એમ સોરવા નહીં, દયા કરવો નહીં જેવાય.
હા, આ તો કાઠું પડ્યું છે, જબ્બર જબ્બર કાઠું પડ્યું છે.
અલ્યા, તમે કેટલા દાડાથી ઓય સોરિયો કરી દો છો લ્યા, સોરિયો કરી દો છો લ્યા.
આ શું બાપુજી?
માર માર, ઓય ઓય, કેટલા દાડાથી સોરિયો કરો છો લ્યા?
લ્યા.
અને તમે મારું નામ લ્યો છો.
ક્યાંથી આયા છો?
બકુજી, તમે મારું નામ લ્યો છો.
અલ્યા, હું સોર નહીં લ્યા.
ક્યાંથી આયા છો લ્યા?
અલ્યા, બોનું એકર નો માલિક છું.
અલ્યા, સોર હિંમત કે હું સોર નહીં, સોર જ છે લ્યા.
ઓવા.
અલ્યા, સોર નહીં લ્યા.
અરે સોર નહીં લે, હું સોર નહીં.
કોણ છે? અરે આ તો અવાજ.
હા.
અરે આ તો મહેમાન છે આપણા.
ઓળખો છો તે?
અરે આપણા મહેમાન છે યાર.
આપણા મહેમાન એવા એરંડો હું કરું છું?
આ ટૂંપો આવ્યો.
ઘેર ઉપર હતો.
અરે મરી જા લ્યા, મરી જા, મરી જા.
હા
આ તો પેલા ભમરોજી છે.
પણ એરંડોમાં હું કરું છું?
અરે ભમરાજી, હોય એરંડામાં શું ખાવા આવ્યા છો?
ઘેર ના બે એ ખાટલો ટાળી.
અને આ કોણ છે આવો?
આહા! અલ્યા, ઓને કોઈ ગોમમાં નહીં ઓળખતું અને તમે ઓળખી ગયા. અલ્યા, તારી હોય બાર ગોમમાં ક્રેડિટ નહીં લ્યા. તમને ખબર છે લ્યા, હું બોનું એકર નો માલિક છું. અને આ હીરું લ્યા, આ બકુજી છે. હે
અલ્યા, આ બાકુજી નું કેટલું નામ છે ખબર તને?
ખબર છે?
બાકુજી છે ઓલા આવડા મોટા હોય, હું બાકુજી છું. શું કરું છું તારા મહેમાનો હોય છે કે મોન રાખ, સોરીઓ કરી દેવા લે આઈ.
અલ્યા, મારા મોય 200 મજૂર દાનનો કામ કરે છે અને હું સોરી કરું? હે, હું સોરી કરું?
કોણ છે લ્યા? કોણ છે આ? કોણ છે?
બોલ.
બોલ, કોણ છું હું? બોલ.
અલ્યા, આમ તો અવાજ જતો રહ્યો છે ભાઈ.
એક તારા બકરી ગયો નાટક કરે આગળ બોલ કે લ્યા. મારી ઇજ્જત કેટલી છે લ્યા, કે લ્યા.
બાપુજી, લઈ લ્યો મહેમાનને ઘેર.
એક તું હંગાતે આવે છે, અમાર મહેમાનને શા મારે છે લ્યા? મહેમાનને શા મારે છે?
કે લ્યા, મારી ઇજ્જત કેટલી છે કે?
શા મારે છે?
આ, ઉભા રહો. હા, બોલા લાવ. આ માણસ હગો છે અમારો.
ઓ વાહ.
અલ્યા.
હગો છે.
આ તો આપણે પેલા ખરા કે ભમરોજી છે. તમે તો ના આવતા, પણ હું ડોહી હંગાથી જતો, એક ઓનું ઓળખતો.
પેલા ભાગ્ય રાખેલા છે ઓન?
હા.
હા?
આ સંબંધીમાં સંબંધી છે, ભાગ્યા નહીં. આ હું છે, ઈવન કોમમાં આપણી આબરૂ જાય, એક વાત વાળી લે.
વાળી લ્યો.
અરે આ ભલા માણસ ઘેર રહે ઉપર કોઈ શું આ બન્યા આવે તમે? આ મેં શું થયું ખબર છે? ત્યાં કોક વેણી જાય છે શાકભાજી, અમે એમ સમજ્યા કે કોક ચોર આયા છે. એક આ બધું ના આમ જન્મ થઈ ગયું આ બધું.
એટલે અમે આ મારા અહીંયા હતા, બરોબર?
હા.
એટલે આ તમારી વાડી, એરંડા એ બધું જોવા લઈને આવ્યા હતા. એટલે ઓના કરતી તમારા કરતી ઓન બીજ કીધું મોટું છે અને મોટું જાઓ જલાલીસ બધું. એટલે મેં કીધું મારે બાકુજી મહેમાન છે, ઈ હેડો તે ઓય લઈને આવ્યો તે બી ઓના ઓય
આ મારા કરતી આ મોટા મોટા એરંડા છે.
તાને.
ઓહો, હાગુ નેકળ્યું એક બિયારણની વાતો કરવા માંડ્યા. અને ઓળખ્યા પેલા તો આ મારે તો સાપ જુદું કરી નાખ્યું ઈનું હું.
પાછું જુદું.
હે, ઈનું હું લ્યા?
હવે હું શું કરું કયો? તાકરે હું એ પેલી તમે દવા છોટી હતી કે?
ના, હું એ હાગોસ લ્યો, મહી નાખો મન લે મારજો.
મહેમાન નહીં.
ના ના, તમે મને મારો લ્યો.
ભાઈ, ભૂલ થઈ જઈ છે.
હા, ભૂલ.
ભૂલ થઈ ગઈ.
હું માફી માંગુ છું.
હું કહું છું, તમે મહેમાન ગતિ આવ્યા છો કે મારા મહેમાન કહેવાય ના મારો હોય, પણ પેલા સોર સમજી જાય છે અમે તમારો સોર.
અલે આ એક સમય માટે મને કીધો હોત ને, આવવાનું મોઢું જ સોર જેવું છે.
હાર.
ઓના હંગાથી જ ખોટો હું આવ્યો છું.
ભાઈ, અમારો મહેમાન છે, ભલે સોર રહ્યો પણ મહેમાન હ. પણ હું કહું છું, શેમ આયા તો હોય તો શેમ આયા છો?
અમે મારે જ હેતી એટલી છે, જોવાનો ટાઈમ નહીં મળતો. અને આ કે અમાર બકુજી નંબર 1 છે લ્યા, કી હેતુ નંબર 1 છે. શું હે નંબર 1? હું છે તમારે?
એક તમારું ના કરતી એરંડા સેવા હારા હિમ.
એટલે
આ એરંડુ છે? અલે એરંડી છે.
અલ્યા, ઓનથી તારા મોટા એરંડા હોય તો હોઢઈ જેલા કહેવાય. શું હેતી કરીશ લ્યા તું?
ડારો વાળા છે યાર, કોસ મારવાળા.
એટલે વાત કહું. આ માણસ છે ને એમ કહે છે કે તમારા આખા ગામમાં ના હોય ને એટલું તમારે ખાલી છે ને પાર્કિંગમાં બધું આવ્યું છે એમ કહે છે. એટલે જોવા જઈએ આપણે હમણાં પાને સહું.
લ્યા તું ભાઈ હા ખાજી.